ઓ વેરીઓ ધરું જે જોનો મોહ ભળે છે, હારા હારા ભાઈ આગળ પાછળ ફરે છે. હમ બાદશાહ લોગ જીગરા રખતે, જીગરા રખતે, જાલિમ જીગરા રખતે.
યાર ઉંકાળા કરે મોટે બધા પતંગો લેવા આવે.
એ દીપાની પતંગ આવી, એ દોરી દોરી સુરતી માંજા લઈ લો. દીપાની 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 પતંગ.
હે ધમાની પતંગ આવી, હે ધમાની પતંગ આવી, દોરી લે લો, ફિરકા લે લો, પતંગ લે લો, ખંભાતી લે લો, ચાલો ધમાની પતંગ આવી લે લો, લે લો લે લો, હળો હળો, ઉંકાળા કરે વધારે આવે ઘરાક.
એ એ લે લો લે લો, ઉઠાવ ઉઠાવ, ખાલી કરવા ભાવ. એ લે લો પતંગ લે લો.
હળો ચરકટા લે લો, ધમાની પતંગ લે લો, હળો ધમાની પતંગ આવી, ફિરકા ફિરકા લે લો લે લો, હળો.
એ દીપા પતંગ લે લો ભાઈ. પતંગ આવી પતંગ આવી ભાઈ, લે લેજો. ફિરકા લે લો ફિરકા લે લો લે લો ભાઈ,
એ ઉંકાળા કરે એટલે ઘરાક આવે. હે હા ભાઈ, ઉંકાળા કરે આમ.
સસ્તા ભાવમાં પિત્તળિયા લે લો લે લો.
હળો ધમાન પતંગ આવી,
આ ભાઈ સુરતી માંજા દોરી
એ ધમાન પતંગ આવી,
ભાઈ, લે લો લે લો ભાઈ, પાંચ ચક્કી આવી, લે લો લે લો પતંગ લે લો પતંગ.
દોરી દોરી લે લો.
એટલે કાકા પીપોળા લાયા નહીં માસી?
હો અરે બધું તો ફરી અહીંયા આગળ ઘેર મેલે હે તો ફરી લાવીશું.
હારું હારું, હા હા, પતંગ આવી ભાઈ, લે લો દિલીપ ની પતંગ.
ઉતરેન તો આવે આગી. હા ધમાની પતંગ આવી, હળો ધમાની પતંગ આવી, ઉંકાળા કર ઉંકાળા કર.
ચલો ચલો પતંગ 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 પતંગ.
હા ઓ હા,
ઓ કાકા એક વાત કહું, આ પતંગો બધી ના વેચી દીધા, આ દોરી એવું પતંગો મારે તો રહેવા દેજો.
એટલે આપણે બીજી લાવીશું, તું શું કરવા ચિંતા કરાવું? આ બધો જૂનો માલ વેચી દેવાનો પેલા આપણે.
પણ આ દોરી જોજો, આ કેટલી કાકર વાળી છે જોજો.
એટલે આ બીજી લાવીશું આપણે, એ બધી જૂનો માલ હા હાલ દઈએ ને અહીં. હા
હા પણ મારે તો લાવજો ખરા.
સારું સારું, ફરી લાવવાની આપણે, લાવવાની તો ખરી પેલા તું.
હા સારું, આમ પણ મારે તો લાવજો.
હા હાલ હાલ લાવીશું ને આપણે.
ચલો ચલો પતંગ પતંગ પતંગ,
હલો દમાન પતંગ આવે,
ચલો ચલો દીપાની પતંગ ઉઠાવ ઉઠાવ, ખાલી કરવા બાવ ભાઈ.
દમાન પતંગ આવે,
પતંગ પતંગ દીપાની પતંગ લઈ લો ભાઈ, પતંગ પતંગ.
એ દમાની પતંગ આવે, પતંગ આવે, પતંગ આવે દમાની.
અરે ભાઈ ફટ ફટ આપણે પતંગ લઈ લો, દોરી લઈ લો, સુરતી માંજા.
હાલો હાલો દમાન પતંગ આવે, હાલો હાલો દમાની પતંગ આવે, ફિરકા લે લો, ફિરકા લે લો, દમાની
એ શિવમ શિવમ, એ દોરી પતંગ. અરે ભાઈ કઈ નહીં મળે એવી પતંગ દોરી.
ઓ ભાઈ, તમારા દુકાન કોને કરી?
પતંગ આવે, દમાની પતંગ આવે.
હા આપણે જ કરીએ.
અરે દુકાને કરી એવું તે કરી દુકાન એવું માં ભાઈ હું
હા હા, કેવું લેવા આવ્યા દોરી પતંગ?
લેવા લેવા જ જતો હતો.
તા લે લે હેડ આપણે હવે કર.
હવે તે દુકાન કરી તો ભાઈ બંને દુકાનો બરોબર, તારી દુકાને લઈ લઈશ તું વધુ
તા લે લે હેડ આપણે, તાર જે જોતું હોય કાઢ હેડ.
એવું હે?
પતંગ ફાડી કાઢી તમે. અલા ઓ ભાઈ, આ દુકાન તે કરી
કઈ હેડ્યો? હા, આપણે જ કરીએ.
તો એને હું બીજે દુકાને જ જતો રહ્યો, પણ ભાઈ બંને દુકાન કરી તો અહીંથી ના લઈ લઉં.
હા, લે લે. તો આમ પા પસંદ કરજે તું તો આમ બધાને કહેજે કે દુકાન કરીએ એમ.
હા, વાંધો નહીં. શું ભાવ આનો?
પસંદ કર. હા, જો આ કોડીના એસી રૂપિયા.
તો વાંધો નહીં, કદું પેક
એને હાલ દે ને, જે જોઈએ હાલ દે, જે જોઈએ તાર લે લે, પસંદ કર લે જે જોઈએ.
કદું પેક.
ઓના બસો એસી.
અરે ભાઈ, કોકડા ના કેટલા
એ ભાવના બસો સાઠ વાળું છે, બસો સાઠ વાળું છે.
કેટલા? ના ચાલે, વાંધો નહીં. તોડે ફિરકો
ના ના,
તો ટેસ્ટ કરવામાં મેળ્યો તો એટલે.
એવું તો વાંધો નહીં. આ તોડે કે ભાઈ, હેડો.
ઓના બસો વીસ હો.
આ વાંધો નહીં.
ઓના પાંચસો રૂપિયા થયા. બોલે,
એને ભાઈ જે કિંમત હજુ કહી દે મને. હેડ.
પાંચસો રૂપિયા લે લે ભાઈ બંધુ એટલે
અરે
એટલે આ પાંચસો રૂપિયા ના લે, આપણી મૂડી મૂડી ના થાય તો તને ખબર નહીં પડતી.
લે લે કા લે જા દો કાકા, માં ભાઈ બંધ જ છે. કઈ કેવા બધા બોલે ના આવે.
હા રે યાર, હાલ દે હે. હા હાલ દે હે.
બધા પા કેજો, હા, બધા કેજે કે એવું અહીંયા વેચે.
તો મૂડી ના થાય
લે ભાઈ, ભાવ કર પાંચસો.
કેટલા?
એટલે પાંચસો ના લાયા હારા હે ને, આપણી મૂડી મૂડી નહીં થાય.
લે કાકા, લે જા દો. માં ભાઈ, માં નોન પર નો ભાઈ બંધ એ બધાને કેસે એવો.
શું તું કાલે ના હાલ કરાવું તું? હા રે હાલ દે.
લો
આવું ને આવું કહે તો દુકાન ઊંચી મેળવી પડશે બધા.
ના લે, આ ભાઈબંધ આપણો કેસે બધા બીજા. હા, કેસે બધા કે દોરી પતંગની દુકાન કરી એમ.
અને પાછો બીજા કહેજે હા, દોરી દુકાન કરી એમ.
હા હા, તમારું નામ શું?
મારું નામ દીપાભાઈ,
હે,
દિલીપ દિલીપ
દીપાભાઈ ફિરકીવાળા, દીપાભાઈ ફિરકીવાળા.
દિલીપ ફિરકી વાળા.
દિલ વાળા, ફિરકી વાળા,
હા, ધમો ખંભાતી પતંગ વાળો. હા હે ઓવે
ખંભાત વાળા તો ખંભાત રહેતો તો.
હા,
હમ પ્રખ્યાત ફિરકી છે
હા હે. અને પતંગને તમને ચડાવવાની?
એ તો તું કિને બધી ચગાવજે હેડ.
સારું સારું, હેડ.
કાકા, અલે કાકા, હું તાર ઉદાસ તો બેહી રહ્યા હો
યાર. આવો તો ધંધો થતો હશે યાર.
કેમ?
આ હજાર રૂપિયાની માલ હતો ને તું પાંચસો રૂપિયા લઈને બેસજો. તારા ભાઈબંધો બધાને આવું આલો તો આપણે તો ઊંચું મેળવાનું થાય યાર.
એટલે આ તો કશું ને આવું પહેલી જ બોણી હતી. હેડો, ભાઈબંધ હતો એટલે આવું નોન પર નહીં બધાને કેસે આવું આવશે બીજા.
એવું નહીં યાર, હજાર રૂપિયાનો માલ હતો ને તું પાંચસો રૂપિયાનો તારા ભાઈબંધ હોય એટલે આલો યાર.
હવે બીજો ઘરે આવશે, એની હારી કરી બૂચમાં લઈશું.
આવા ધંધા ના થાય યાર. એવું કરીશું.
હવ હેડો બુપડ. એ પતંગ પતંગ દીપાણી એ દીપાણી દીપાણી, એ દીપાણી, પવન ચક્કી આઈ બા ફિરકી.
અરે ધમાની પતંગ આવે, ફિરકી આવે, પતંગ આવે, ધમાની ફિરકી આવે, પતંગ આવે, ફિરકી આવે, ફિરકી ફિરકી આવે, ફિરકી આવે.
એ ફિરકી ફિરકી, ચલો ફિરકી ઉઠાવ ઉઠાવ, ખાલી કરવા ભાવ.
અરે ધમાની પતંગ આવે.
હા, ઉઠાવ ઉઠાવ, ખાલી કરવા ભાવ ભાઈ, ઉઠાવ ઉઠાવ.
ઉડાવ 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 ઉડાવ.
આઈ જાઓ આઈ જાઓ, પતંગ લઈ લો, પતંગ લઈ લો, પતંગ લઈ લો, પતંગ લઈ જાઓ, પતંગ પતંગ.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. પતંગો લે જાઓ, પતંગો લે જાઓ, પતંગો લે જાઓ. રાતો ઉડે દાડે ઉડે, રાતો ઉડે દાડે ઉડે, એ દાડે ઉડે, ફાય ફાય ફાય.
એ રાતે ઉડે તો ચરકટ મારે,
ચલો પતંગો લે જાઓ, પતંગો લે જાઓ, દોરી લે જાઓ, ફિરકું લે જાઓ.
આ ચરકટ મારે ભાઈ, ઉઠાવ ઉઠાવ. અરે ગમે તે દોરી આવશે તોય કાપી કાઢશે. ઉઠાવ ઉઠાવ
દીપાદાસ નો ફિરકો આવ્યો,
ભાઈ, ઉઠાવ ઉઠાવ.
ભગવાન દાસ નો ફિરકો આવ્યો,
આ સુરતી માંજા ભગવાન દાસ ભાઈ, ઉઠાવ ઉઠાવ, ખાલી કરો ભાવ.
આવડત નવો ફિરકો આવ્યો છે, નરેન્દ્ર મોદી ફિરકો.
આ ગોધીજી નો આવે છે, ઉઠાવ ઉઠાવ.
આ સોનિયા ગાંધીની સાડી.
ઉઠા ઉઠા,
ઉડાવ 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 પતંગો ઉડાવ.
ખાલી જગ્યા, ખાલી ખાલી ખાલી.
આવો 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 આવો.
આ ઉડા ઉડાવ
ઢેંગલા વાળી લે જાઓ, છોકરા ખુશ કરો. ઢેંગલા વાળી લે જાઓ, ખુશ.
ઉડા ઉડાવ બૈરા, ઉડા ઉડા, એ ઉડા ઉડાવ. કાકા, આ ઉંદરડા ઉંદરડી આ રાજા વિક્રમ કઈ ગયા?
ઓ ઓ એટલે મય હશે કઈ જો ને, કઈ પડ્યા છે જો.
કઈ પડ્યા કોનો જો કે પતંગો પૈ લાયા જ નહીં.
આ વિક્રમ ને બે ફરવા નહીં ના આવી ગયા ને અહીંયા
હા હા, એવું જ લાગે કાકા.
નાખી જાય કુટુંબ ઉતારવા નહીં એવો હાથે.
એવું આ વિક્રમ તો ભાઈ એવો હે.
હા છે મય હશે હશે હોય છે. ઉંકાલે કર ઉંકાલે કર હે.
લો રાજા વિક્રમ, રાજા વિક્રમ, મમતા સોની આઈ, મમતા સોની, એ મમતા સોની જેવી આડી લે લો.
એટલે રાધા વિક્રમ રાધા વિક્રમ. ખંભાતી લે લો, પેપડું લે લો, ખંભાતી લે લો, પેપડું લે લો.
એ બૈરો રાજી કરો, લે લો બૈરો બૈરો.
લાલ ક્યાં હો ક્યાં હો ક્યાં હો ક્યાં હો ક્યાં હો?
આ બૈરો રાજી કરો, બૈરો બૈરો, ઉડા ઉડા. ઓય પતંગ, એ પતંગ પતંગ, ઉઠા ઉઠા.
તમામ પતંગ આયે પતંગ આયે પતંગ આયે પતંગ આયે.
અરે સુરતીમાં અંદાજે એક દોરી ના ભાઈ, પવન ચક્કીને પણ ઉડાડી મેલે. પતંગ પતંગ, ઉઠા ઉઠા, પતંગ પતંગ
માં બોલ માં બોલ માં બોલ માં બોલ.
કાકા ચા બા રાખો. હા, કઈ ચાલે?
કઈ જા.
પતંગ પતંગ પતંગ, ઉઠા ઉઠા પતંગ.
હારું, વાંધો નહીં, આપણે વળતા લઈ જઈએ અમે, બરાબર?
રાધા વિક્રમ છે.
હા, પતંગો એવું લઈ આલું, ફરી લઈ જઈએ, બરાબર?
દિલીપ પતંગ, દિલીપ દોરી, દિલીપની પતંગ, દિલીપની દોરી ભાઈ ઉઠાવ.
બીજું બધા
તમામ પતંગ આયે
આ દિલીપની દોરી પતંગ આઈ, દિલીપની દોરી પતંગ, દિલીપ દિલીપ ભાઈ ઉઠાવ ઉઠાવ.
તમામ પતંગ આયે તમામ પતંગ આયે તમામ પતંગ આયે.
પતંગોની દુકાન ખોલી. હા તો
હવે કા લે એ તમામ પતંગ આયે.
હા, શું ભાવ હે?
હા, પતંગ જોઈ લો તમે, હું ભાઈ ભાવ કરું.
પતંગો.
ના ના,
આ બોલ જો જો.
ચાર ચાર
પતંગો આવી ગયા. હા હેડો, હું આવું લેવા.
આલે આલી હે. શું ભાવ?
લા કાકા, દોરી પતંગો આવી ગઈ ખંભાથી,
ઓ હા હા ઉગા કા કા.
એ
હું લેતા આવું. ઓ યાર, તો
આ આનો શું ભાવ?
આ પતંગ
ઓનો ભાવ કરી જાઉં.
હા એવું કરે.
આપા, ઓય
શું ભાવ?
શું લેવું તાર?
આપા, ઓય,
કઈ લે આવી?
એક આલે આલી હે.
હા આવી પતંગ.
આ બે લે લો અને આ અહીંયા આ કોડી હે.
હા આવજો. આવી હે
એવું ઉભો પતંગ માંથી લે.
કેટલા હોના?
આ એકસો વીસ રૂપિયા.
એકો વીસ રૂપિયા ક્યાં કોડીના?
તું મેલના લઈ આલો વડે, મેલ વડે.
છોકરો હે છે
મને યાદ મને કરેલો ભાવ અને કે
લા ઉભા માં ભાઈ,
તું અમે ભાવ કહીએ છે.
ક્યાંથી હું શુરુ કરી આવ્યો?
વન પાંચ.
હા એ મસ્ત.
આલે આવું આવું ઉતરાયણ નજીક આવી એટલે આવું.
આ મસ્ત. આ બે હરખી છે આમ.
હું તો મારા ભાઈબંધ ના કહે છે.
ના, સેમ જ છે. આ બતાવો.
હે ઉભો રહું, આવું બે પતંગો. કાકા, હું લઈને આવું પાછો.
હા ભાવ તો કઈ આપો કે?
ના, તમે કરી દેજો.
હા હે.
આ બે ફિલકા ને એક આ કોડી, બે ફિલકા ને એક કોડી.
આ કેટલા?
હા
એક લે, એક આલો, એક આલો, હેડો એક આલો.
હા કાકા એ બારસો રૂપિયા થાય છે.
આ બી પેલો પાંચસો રૂપિયા લે ગો કરન કરન
કોણ? હા હે પાંચસો
આ લે લો ને, જે હાલતો એ લે લો, હેડો.
હા લા હે પાંચસો લે.
લો, બરાબર લો લો, જોઈ લો, ગણી જોજો.
હમ આ જમલો એક ભાવ પૂરી જાય ને.
અને મન તો લઈ આવવાનું નહીં.
છોકરા, આપા વાત કહું ને, આપા ભાઈ.
આવ જાવું
હું શું કહું ખબર જો, આ ડોહલાન ભત્રીજો ગયો માલ લેવા, બરાબર?
હા બોલો. હમ
તોલે જઈને આપણે ડોહલાન પટાઈને નીકળી જઈએ લઈને, બરાબર?
સારું સારું સારું.
બરાબર, આપણે એના ભાઈ બંધ અમને ત્યાં બધું કહીને નીકળી જઈએ, બરાબર? હા, તાર જે જોઈએ બધું લે લે.
પતંગો પડી.
એક આ લે લે, આ લે લે.
હું શું કહું ખબર કાકા, તમને ખબર હું તમારા છોકરો બધા હંગાત ભણતા હતા?
એવું મને નહીં ખબર પડે.
હા, બાળપણમાં.
હા
હા હા, બે દિવસ કઈ ગયો તમને બધું.
એવું
હા, ત્યાં જે જોઈએ બધું લે લે, બધું આપણા ભાઈબંધ જ છે, લે લે.
હા એ હા
હવ હો, લે લે, ઉઠાય ઉઠાય, જે જોઈએ લે લે.
આ પકડ, આ એક, આ બે, અને બાર, અને એક આ, અને આ યુ દેજો.
હા, પેલી ઊંચે ભરવી દે, ઊંચે ભરવી દે, પતંગ પડી ગઈ ભાઈ.
એ લે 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 લે, તાર લેવાની લેટ લેવાનું આવે આપણે આપણે ભાઈબંધ જ છે.
આ લેવાની છે, લેવાની લેવાની છે, પણ આ ફાટી છે.
હું હા લગાવી દે ને, લે લે
બધાને સ્ટાર્ટઅપ લગાવી લઈશું આપણે, લે લે.
અને આ આયુ, આ કોકડું,
હવે ભાઈબંધની દુકાન. એ ના લેવાય, એ ના લેવાય, તું ફિરકો લે લે બીજો એવું હોય તો.
લે લે ભાઈ, છોકરા યાર.
આ બે ફિરકા લીધા જ ખરા મારા તારે.
આ નોની ફિરકી લે લો.
ના નોની ના લે, છોકરા જેવું ના કરે. આપણે આ બે લે લે, બહુ થઈ ગયા અમારા અમારો ને તારો.
તાર બે બહુ છે. સારું લાવ. કેટલા?
કેટલા પૈસા ને?
પંદરસો રૂપિયા થયા છે.
પંદર. અમે બાકી આલે, બરાબર? બાકી એટલે તમારા છોકરાને અમારે ખાસ ઓળખાણ.
એટલે પણ
ઓ તમારા છોકરા કહ્યું જ ખરું હવે.
હા લાવ.
બાકી બરાબર, મહિનો પગાર થશે તો આલીશું.
હા
હા
અરે ભાઈ, એવું નહીં, વહેલા પહેલા મોકલાવજો પાછા. હા
હા
પાંચ મિનિટ.
હા,
તમે રહો છો આગળ?
આપણે પેલું નવું મકાન લીધું કયું? પેલું મોટી માતા મંદિર આગળ, આપણે મોટી માતા મંદિર આગળ.
પેલું હા
હા હા હા, બોલો, ભાઈ બંધો આવે એ તો મૂકી દો.
હમ જોયું ને કેવો ઉલ્લુ બનાવી દીધો. હા, તારી ઉતરાણ ફાઇનલ.
ફાઈનલ ફાઈનલ.
હા, હેડો તો હેડો, આપણે હેડો,
હેડો ઉતરો. જો પેલી પતંગ ચડે તે હેડો આપણે ચડાવીએ.
આપણે તગાની ચાલુ કરો, હેડો.
Mix by Kiran D J Kabra Kabra Kabra.
D J
Kiran Kabra Kiran Kabra Kiran Kabra Kiran Kabra.
વરગમ વરગમ પડી અમારી.
હા પડી જાઓ.
હા, મારા છોકરા પતંગો લેવી આ ક્યાં હું ખેડાવું લઈએ જઈએ બિલકુલ.
હા લાવો, મસાલો બસાલો ખાશો? મસાલો બસાલો ઓ મેં કરી છે,
ત્યાં દુકાન તમે કરી હવે મંગાલો ખાઈએ.
આ તો ના કરી. હા મસાલો ઓય તેને ઓ તેને મસાલો લેતા.
એટલે પતંગો ધંધો કરે ચાલુ એવું ને.
હવે આપણે દુકાન નાખીએ એટલે હેડ હવે.
હવે ખંભાત જતો તો લેવા હવે ના
એવું
આ લાવો મસાલો લાવો.
જવું, તમારી દુકાન મળી ગઈ, છોકરા મળી જાય.
હા તેની લેન આવી હે.
અમને ત્યાંની નિકાલું, હું તમારા જોડો નહીં દેખાતો
હવે માસી નો હું તું જો દે.
તો ત્યાંની નિકાલું, મારું નામ નહીં.
હા લાઈન ભાઈ હે. લો મસાલો બસાલો ખાઓ.
તાર
પૈસા લાવો.
અરે અરે ઉભો રે,
બાકી બે કે ના ચાલે. લા
લે આ પોતનો સિક્કો હે, લે
આ જાઓ જાઓ.
જે જોઈએ લઈ લે બેટા.
એ છે કઈ આ લેવી તાર
આ દોરી દોરી હો, દોરી મસ્ત છે જો. હા નોણી છે. આ તાર પપ્પા હાથું લે જઈએ, લઈ લે, લે તાર પપ્પા હાથું લે લે બેટા, લે લે પતંગ લે લે.
લેવી આ
હા જોઈએ,
આ દોરી બોરી હારી હે.
જોરદાર દોરી આવશે.
લાગે કાકા એ ધંધો કર્યો.
હારું
હા, કેટલાનો ધંધો કર્યો?
એટલે આ દાદા ને ધંધો શું પૂરા તારા ભાઈબંધો આવ્યા હતા, એક જણો તો બારસો રૂપિયાની દોરી પતંગો લઈ ગયો, બાકી મેળીને ગયો.
લે અરે મારા ભાઈબંધ તો પેલો કરણ આવ્યો તો એવો એકલો જ તે.
એ તો તાર નામ દઈને ગયા હે,
અલે હારા તું જોયા વગર જ્યાં હોય એને આલ દઉં.
એ તો તાર નામ દીધું કે અમે મારા ભાઈબંધ થાય તમે કે અમે જોડે ભણતા હતા એવું બધું કહેતો તો મેં તો ફરી આલ્યું.
પણ તારે એવું ના કે ધમો આ પછી આવો કઈ.
મારે કહ્યું પણ ના માન્યું યાર મારે.
એટલે મારે તો કરણ એકલો ભાઈ બંધ, બીજું કોઈ હે નહીં.
યાર લોચા પાડે ને ત્યાં પૂરા.
આ તાર તમે એક તો આવડતું નહીં.
પણ તારું નામ લઈને લઈ ગયા એટલે ફરી મેં કહ્યું તારા ભાઈબંધ હશે જોડે ભણતા હશે
એટલે
તમે પેલા
એટલે.
શું
આવો, મારે તમારે આવું જ ના પડે.
એ તને ખબર નહીં પડશે કાકા એકલા મિલીને જોઈએ એમને ખબર પડે કશી? જોયું પેલા બી તમારો મસાલા વાળો આવી ગયો, પાંચ રૂપિયા રોકડા લઈને ગયો.
તે કોણ આવ્યું તું?
તો દુકાન વાળો આવ્યો, પાંચ રૂપિયા રોકડા લઈને ગયો, અત્યારે અત્યારે લીધા.
એટલે મારા ભાઈ મારા ભાઈબંધ એવું કહ્યું એટલે મેં આલ્યા હતા, ના આલો.
હા, હમણાં બોલતો જ નહીં આવડતું.
એ તને ખબર નહીં ઝાપડ મારી નગન
હા હારું આવું પેલા.
એ પડે છે નગન,
આ અરે મારે કઈ એક ભાઈ બેન છે.
એટલે પણ તારું નામ દઈને લઈ ગયા એટલે ફરી શું કરું કે?
એ તને ખબર નહીં પડતી એટલી? પેલો મસાલા વાળો એનો એનો કોઈનો હે ખબર?
હારું હેડો.
તો એને પાંચ રૂપિયા શરમ ભરી.
પેલો ટેણી કે હવે હોવે હોવે.
હા આવું આવું ના કરજો યાર, હરખી રીતે તમે કાકો ભત્રીજો એ હરખું ધંધો કરો.
એટલે મને આ વાણા તમારા ભાઈ નામ લીધું એટલે ફરી શું કરું યાર?
આકા ફરી કોઈ દર તમને નહીં આવે કઈ, આપણે ઉતરણ હરખી નહીં થાય.
હા ભાઈ પતંગો લેવાના આવી ગયો બોલો.
એટલે પણ મારા પેલાનો ફોન આવ્યો તો અર્જન્ટ, એટલે શું કરું?
અડજણ વાળી
પેલાનો અર્જન્ટ કે લઈ જાઓ કે તમારું પેલું એ આવી ગયું કે.
તો વાંધો નહીં, વાં છોકરા જે જોઈએ પતંગો આ દાડો,
ઓય આ માસ એવું બધું ઘેર ઉતારીને આવ્યો હું.
હા હા લે લે તાર જે પતંગો જોઈએ બેટા લે લે હે, નાની ફિરકી લે લે.
આ છોકરા જે જોઈએ પતંગો આ દોરી આ લેવી હે, આ લેવી હે, આ લે લે
હા લે દઈ બેટા.
લે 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 ઓય દાડો.
એટલે આ લે જો રાધા વિક્રમ.
હમ
હજુ હાલે ને થોડીક પતંગો એટલી તૈયારી હે ને.
ઓય આ હમણાં તમે જોવો હો ઘેર.
લે તાર લે તાર પપ્પા તું લે લે. આ તડકાટા ધોય હે
લઈ લે.
હવે હવે હાલ દો.
તાર દાદા ના દે લે.
લે લે
દાદા હે દાદા જરા
લો આ તમારા લે રામ ફિરકો બિરકો તાર.
આ હેડો લે લે હેડો
લો કાકા હેડો હિસાબ કરો.
હા
લે આ લે લે હેડ. એક આ લીધી
નવસો રૂપિયા આલ દે ખરા.
સોના કાકા નવસો અઢી નવ આ ઓગણીસો રૂપિયા ના માલ હે.
હા અરે નવસો રૂપિયા થયા છે, હાલ દે ને હાલ દે.
ના હોય કાકા. અરે આપણે તે શું થઈ ગયું?
હેડ વ્યાજબી હાલ દો.
હા પંદરસો
ઉભા હોવાના આવશો ને આયો ગમતો નહીં હારતું અમને. બરાબર લે હેડો.
લાવો લાવો પતંગ હેડ લે લે લે.
તો ભાઈબંધ એટલે ઓછા લેવા લાય પૈસા લાય, પૈસા લાય મારા જોડે પૈસા.
એ ભાઈ બાન તે આવું પડે. એ ઘરે કેટલા મોકલ્યા ને?
હેડો.
તું એક તો તારા ભાઈબંધો લઈને આવો ને બધું ઊંધું મારો હું અહીંયા આગળ.
હવે પેલું બાકી લઈને આવી ગયો, એ તમે હાલવાનો પૈસા હાલો આવવાનો.
હા, હવે ના ધંધો થાય આ તો કઈ.
હા, હજુ હરખી રીતે ધંધો કરજો.
એટલે કહે કે ધંધો કરીએ તો હરખો ધંધો કરવાનો હોય.
એમ નહીં, હરખી રીતે પતંગ ધંધો કરો. તમારા છોકરાને ભત્રીજાને કશું લઈ આલો.
તું અહીં હોય તો આપણી પતંગો જતી રહેતી આગળ,
આગળ ઉતરો રંગા શંકા જેવી નહીં થાય.
તો આપણી પતંગો જતી રહે.
જતા રહેજો. હેડો હેડો. તમે એક તો પેલા એન જેવા હો.
તું તો બોલા ભાઈ, ધંધો દુકાન નાખેલા સાહેબ ધંધો.
પતંગ.
પતંગો લે લો, ધમાની પતંગો.